ધ. ગીર સોમનાથ લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. ગીર સોમનાથ જિલ્લાના પોલીસ મહાનિરીક્ષક નિલેશ જાજડિયા તથા જિલ્લા પોલીસ અધિક્ષક મનોજસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ જિલ્લા એસઓજી દ્વારા માન્ય ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા બોગસ ડોક્ટરો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. In charge police inspector N A Vaghela તથા એસઓજી ટીમના દેવદાનભાઈ કુંભારવાડિયા, ભૂપતગીરી મેઘનાથી, એએસઆઈ વિપુલભાઈ ટીટિયા, કૈલાસસિંહ બારડ અને મહાવીરસિંહ જાડેજા પેટ્રોલિંગ દરમિયાન સુત્રાપાડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ગુપ્ત માહિતીના આધારે કાર્યવાહી હાથ ધરી હતી. મેડિકલ ઓફિસર ડોક્ટર હાર્દિક જે બારડની હાજરીમાં સુત્રાપાડા તાલુકાના થરેલી ગામમાં અમરાપુર ગામમાં રહેવાસી રાજસીભાઈ દેવસીભાઈ જેઠવાને માન્ય ડિગ્રી કે પ્રમાણપત્ર વગર ગેરકાયદેસર રીતે એલોપેથિક દવાઓ આપી સારવાર આપતા તથા ક્લિનિક ચલાવતા ઝડપી લીધો હતો. રેડ દરમિયાન વિવિધ પ્રકારની એલોપેથિક દવાઓ, ઇન્જેક્શન, સિરપ, બોટલો અને છૂટી દવાઓ સહિત મેડિકલ સાધનો મળી આવ્યા હતા. કુલ ચૌદ આર્ટિકલ્સની કિંમત રૂપિયા ચાર હજાર નવસો ને છ્યાસીના મુદ્દામાલ સાથે જપ્ત કરવામાં આવ્યા છે. હાલ નકલી ડોક્ટર વિરુદ્ધમાં કાનૂની કાર્યવાહી કરવામાં આવી રહી છે. જોડાતા રહો ધ ગીર સોમનાથ લાઈવ ન્યૂઝ સાથે.